તો રામ રામ સીતારામ, જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો આપણે જવાનું હોય કેનાલી. ધોરીયો નખાઈ ગયો કાલે અને એવા જ કેનાલી મોટર નાખવા જવાનું હોય, તે બધું બાંધી લીધું બરાબર ટ્રેક્ટરનું. તો જ્યાં બધી તૈયારીઓ કરી લીધી, તો જવાનું હોય કેનાલી. આજનું કામ એ છે, કેનાલી જવું, મોટર નાખવી છે, સાફસૂફ કરવું, થાંભલા ખોડવા, એવું બધું કરવાનું હોય કામ. જો આ નેરી જવાની તૈયારી થઈ ગઈ. કાલે ધોરિયો નખાઈ ગયો તો આજે મોટરના હલાડિયા, જો મોટર એ બંધાઈ ગઈ. આ લાઈન, આના કોઈ કૂસો કાસો હોય તો પાવડો, કોદારી, કવાડો બધું આ ટ્રેક્ટરમાં ભરી લીધું ને એવું થાય એ વેતા, એવું થાય એ વેતા આગળ કેનાલી જવાનું હોય બરાબર. ના લગભગ 2 કલાક પડી જાય, એ પછી મોટર નાખી દેવી. જા મોટર, જો મોટર એ બંધાઈ ગઈ હાથીડા, બધો સામાન લેવા ગયો. એક એક સાણની ડોલ ભરી લઈએ તો લાઈનમાં ગાવ નાખી દઈએ. સિમેન્ટની લાઈન છે તો કોઈક લીકેજ હોય તો એ બુરાઈ જાય બરાબર એવું. હા, તો હાલો નેરી ભાગીએ. એ કેનાલી પુગાવ્યા, માલ બધે ઉતરે ગયો અને સબસ્ટેશનની હે બધી હુડફાડ બાવળા ને જોઈ લ્યો ને આ વેલા હાવ જો હાબડ બોથે થઈ ગયું આમાં જડ બીડ એ એવા હે ને કાપીએ તાર થાય. આ જોઈ છે ને આ બધું વીટરાઈ ગયા એવા જોઈ છે. એટલે એવા કરીએ તાર થાય, નકા હેઠું ઉભેથી શોટ આવે બરાબર. તો અમારું હે જંકશન ઓરડીનું જો કેનાલ બેનાલ ભરી માં હવે આપણી ઓરડી બરાબર. એ આ આપણી ઓરડી છે અને આ આપણી મોટર ઉતારવાની છે. જે મશીન હતું એ આપણે ઉપાડી લીધું. એવું આપણે આ પાણીનો કોઠો છે, આથી બધું છે. અને આ કેનાલ ભરી જો કપૂર જેવી કેમ જોરદાર ભરી ને એટલે આપણે આ મોટર માંડવાની હે આગળ. જો મોટર થઈ ગઈ તૈયાર, લાઈનનું ફિટિંગ થઈ ગયું, કેબલ મારી દીધો અને આથી જો થાંભલી હતી ખોડવાની એ ફેરવે નાખી. જો એટ આ ખોડ દીધી ટા ઓલાને પાસે લાઈન એ ગરમ થઈ ગઈ, લાંબી હતર નાખી દીધી. એવું બધું રેડી છે. અને એ વાગડી મોટરની જવા જ દેવાની છે કેનાલમાં બરાબર. તો હાલો હપકાવીએ વેલેરી.
તો એ વાડી આવતા રહ્યા અને ધોરિયાનું કામ અહીં ધોમ ચાલુ. જો એક, બે ને ત્રણ નાકા પાડે નાખ્યા ને ધોરિયાનું કામ થઈ ગયું ચાલુ. તો એ વટાણે મોટર કરવી સ્ટાર્ટ, કારણ કે ધોરિયો બે ત્રણ નાકા પડી જાય ને થઈ ગયો હોય તો કાંઈ ન રહીએ. આ આપણે ઢાંકણું કરી નાખીએ ખુલ્લું, એટલે કાં ચાલુ સાપ દબાવવાની રહીએ. બરાબર. હાલો, આ હે આપણું પાઇપલાઇનનું ઢાંકણું. તો આ આગળ કરવી સ્ટાર્ટ આપણે બધું રાહત રાહતે જાય ને, બરાબર, એટલે ચાલુ કરવા થાય. બરાબર. તો આપણે આ મેં જ અંધારે કે તનો જો અહીં વાદળું ઘણી કાવ આડી હોય કે તનો થતો ને જો આ ગમે અંધાર્યો ફૂલ. બરાબર. તે અમારે આ પુત્તી આવી આગળ જો આ ધોરિયો કરવા મને કે હાલે હવારનો આજ કુસો ખાંડો હોય કે તી તું ટેકો દા જોઈ જણી ખીજમાં પાવડા હાલે હો જઈને બા જો મેનો વરહે તો ના પાવડા ઉપર ધોરિયા ઉપર નો ખીજ ઉતારાય.
એ ધોરિયો કરવો પડે ને.
હા, એ તો કઈ ભગવાને કંઈક મહેનત કરો તો થાય કે કઈ હાવ તો ભગવાન કઈ ઘનેગારી નથી કરી કે તૈયાર બેઠા તમને આપો, મહેનત કરો તો ફળ મળે.
હા, મહેનત કરીએ.
હા, એટલે એમાં ખીજ ન ચડાવાય. જો પાવડો હાજો રહ્યો તો સારું. આજ જો ઘણો બધો એણી જ કર્યો આ બધો હો ધોરિયો. મેં તો ઘડીક વાર જ ટેકો દીધો તો. જો હાલો, તો એવું મારે મોટર સ્ટાર્ટ કરવી તો મોટરની જા ધોરિયા કરી લીધા ને હરેવડું આવે જોરદાર, કંઈ ઘટે નહીં. જ્યાં અંધાર પડતી જાય ને આ જાય જાય કાંધું તર્યું જોરદાર આવે. ખેતરમાં સબસબિયા થઈ જાય તો રેડી. આમાં ભાગ્યા ખાટલા ને લે જો આવો આવે એકદમ. આવ્યો જો આવે ત્યાં જોરદાર આવે. અમે ધોરિયો કરી લીધો ને આવ્યો અડધો ધોરિયો.
જો હવે. ના ના, ઘેર નથી જાવું, ઘડીક તો જ્યારે જામે પડે અડધી કલાક તો કઈ કાંઈ નહીં હરમ. ભાગે.
એવું પાણી આવે કું? અગડી ચાલુ કર્યું, આ મેની વાટ જોતા ને, પણ મેં થોડાક સાટા નાખે ને યોગો એટલે પાસે ચાલુ કરી દીધી. અહીં જાય પાણી. હજી તો માંડવી લીલી હે, ત્યાં કઈ ફૂકાતી ને. એક પાણી પીવરાવી દઈએ તો ત્યાં પાછું 15-20 દી કાઢે જાય કઈ. હે? હા, બધા પીવરાવે જમણી કે આપણી પીવરાવે દઈએ, નકર માંડવી કાં આજે તા આ લીલી સમ ઊભી, પાણીની જરૂર નથી, પણ તોય વારે તો દેવાય ને. એવું 5 દી ઊભી રહે તો વાંધો ન આવે, પાણી જાય પલા કરે ગુણ. આ મેં અંધાર્યો તો આવે જાતો તો કઈ કાંઈ નહોતી. આ થાકે કોત બે ગો.
બધાય પાણી વારે ને શેર કરતો આપણે ઓહોક થાય.
ના, નહીં.
વારે ને આપણે બેઠા અહીં.
એવું ન હોય, જોવો જઈએ, આ માંડવી કામ લીલી ગદમ જેવી ઊભી હશે. પાણી વાર્યું હોય તો થોડુંક પાણીની જરૂર પડે આમાં, એમ ન પડે કામ કાંઈ?
ફાલ ફૂલ ખીલા તો થાય.
હા, 2 દી થાય હે, 3 દી પીએ જાય હે ન? 3-4 દી.
2 દી માં રહી, 2 દી જ મેં
અડધે ધોરીએ મેં પુગાડી દીધો. પાંચ પાટલા લેતો જાય ને કઈ. પાછું જ્યાં નાકું પાડી દીધું. 2-4 દી, 2 દી થાય જ પીએ જાય, 24 કલાક, 42 કલાક. પછી મેં આવે જાત તો કાંઈ જ નહોતી કરવી આપણે, ઘા આવ્યો જ નહીં મેં. કેવો અંધાર્યો હોય. એવા પીવરાવે રાખીએ આપણે, આગળ ઘેર વીયું જાવું. કાંઈ આ ધોરીયો આ નાકા પીંડાવી જાય કાંઈ. એક ફેરે પીવરાવલી તો હાથમાં આવે જાય, પછી હાથમાં પછી વરે ચાલુ કર્યું. હાલો, એ મારે આગળ ઘેર જાવું.
એ લેરિયા વાળી માડી દોડતી આવને.